હાલો, કેમ છો મિત્રો? આપણે જઈ રહ્યા છીએ આપણી વાડીએ આંટો મારવા. તો ચાલો તમને બતાવું વાડીએ કેવું છે. હાલો મિત્રો, આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. જુઓ, રસ્તો પણ ખરાબ છે, તો ચાલો ત્યાં જઈને બતાવું. આપણે બાઇક મૂકી દીધું છે રસ્તા પર, હવે ચાલીને જશું. રસ્તામાં ગારો બહુ છે, બાઇક ચાલે એવું નથી, એટલે હવે આપણે ચાલ્યા જઈશું. તો ચાલો ચાલીને વાડીએ જઈને બતાવું. તો આપણે પહોંચી ગયા આપણી વાડીએ અને જાહેરમાં અંદર હાલે એવું છે નહીં, લીલું છે, એટલે ડાયરેક્ટ તમને હવે સીન બતાવી દઉં જાહેરનો. અને હવે સમય પણ ઝાઝો છે નહીં. જુઓ, દી આથમવા આવ્યો છે, એટલે આપણે હવે એરડામાં આંટો મારીને પછી નીકળવી. તો આપણે એરંડામાં પહોંચી ગયા છીએ. જુઓ એરંડા કેવા છે, સરસ છે એરંડા. થોડાક નીચે વરસાદથી નુકસાન થયું છે, એ બીજા તો બધા જોઈ લો સારા જ છે. બહુ ભૂંડિયાની બીક લાગે છે, હગડ છે નકરા ભૂંડડાના, એટલે બધે નથી આંટો મારતો. તમને જેવું તેવો બતાવી દઉં. જો આ બાજુ થોડુંક નુકસાન છે વરસાદથી, આ એરંડા થોડાક બગડ્યા છે, બાકી બીજા બધા તો સારા છે.
તો આપણા વિડીયોને સપોર્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂર કરી લેજો, જેથી કરીને અવનવા વિડીયો ખેતીવાડીના હું મૂકતો રહીશ. તો ભલે, ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન. ઢોરા રેખડા છે એટલામાં બગડ જોઈ શકો છો, ક્યાંકથી આવી ગયા છે.